ઉમરગામ તાલુકાના સરીગામ જીઆઈડીસીમાં કેમિકલ ઝોન પ્લોટ નંબર 2816 પર કાર્યરત ગોલ્ડ સ્ટબ ઓર્ગેનિક કંપનીમાં કોઈ કારણોસર કેમિકલની ટાંકી લીકેજ થઈ હતી. કેમિકલની ટાંકી લીકેજ થતાં એસિડિક કેમિકલ કંપનીના પરિસરમાં ઢોળાયું હતું, ત્યારે કંપનીના કર્મચારીઓ દ્વારા પાણીનો મારો ચલાવી કેમિકલ પાણી સાથે બહાર રસ્તા સુધી આવી પહોંચ્યું હતું. આ કેમિકલ યુક્ત પાણી આસપાસના રસ્તામાં પ્રસરી જતા ત્યાં ઉગી નીકળેલું ઘાસ પણ બળી ગયું હતું. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે કેમિકલ યુક્ત પાણી ઘાસ પર પ્રસરી જતા ઘાસ બળી ગયું છે. ત્યારે સવાલ એ થાય કે આ કેમિકલ યુક્ત પાણીના કારણે જમીનને કેટલું નુકસાન પહોંચ્યું હશે? અમારા પ્રતિનિધિએ આ જોખમકારક પાણીનું લેવલ પીએચ પટ્ટી દ્વારા તપાસ્યું હતું, જેમાં પીએચ પટ્ટી કેમિકલયુક્ત પાણીમાં અડાડતા જ પટ્ટી લાલ કલરની થઈ ગઈ હતી. આ લાલ પટ્ટી જ દર્શાવે છે કે 1થી 2 પીએચ સુધીનું આ એસિડિક જોખમી પાણી છે.
એ પ્રમાણે અહીંયા કંપનીના ગેટના બહાર જે કેમિકલ છોડવામાં આવી રહ્યું છે, કેટલું ઘાતક છે, હું તમને બતાવવાનો પ્રયાસ કરીશ. અહીંયા તમે જોઈ શકો છો, આ પીએચ પટ્ટી છે. પીએચ પટ્ટી દ્વારા કેમિકલ ટેસ્ટ કરવામાં આવે છે. આ કેટલું ડેન્જર સાબિત થઈ શકે છે, આ જુઓ તમે, 1થી 2 પીએચનું એસિડિક પાણી દેખાઈ રહ્યું છે.
અમારા પ્રતિનિધિએ જ્યારે પાણીનું જોખમકારક લેવલ તપાસ્યું, ત્યારબાદ તાત્કાલિક જ ગોલ્ડ સ્ટબ ઓર્ગેનિક કંપનીના કર્મચારીઓ દ્વારા કેમિકલયુક્ત પાણી પર સફેદ પાવડર છાંટવામાં આવ્યો હતો. આ સફેદ પાવડર કેમિકલયુક્ત પાણીના લેવલને ઓછું કરે છે. જોકે આ ઘટના અંગે અમારા પ્રતિનિધિએ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જીપીસીબીના અધિકારીને જાણ કરી હતી, જેથી જીપીસીબીના અધિકારી એઓ ત્રિવેદીએ ઘટનાની જાણ થતાં તાત્કાલિક ટીમ મોકલી હતી, જેને પગલે જીપીસીબીની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને કેમિકલયુક્ત પાણીના સેમ્પલો લેવાની શરૂઆત કરી હતી. ત્યારે હવે જોવું એ રહ્યું કે જીપીસીબીના સેમ્પલોમાં કંપનીની બેદરકારી સામે આવશે તો જીપીસીબીની ટીમ કેવી કાર્યવાહી કરે છે. અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Umargam.